45,000 કરોડની સંપત્તિ ધરાવતા રાકેશ ઝુનઝુનવાલાના મૃત્યુ પહેલાંના છેલ્લા અંતિમ શબ્દો. હું વ્યવસાયિક દુનિયામાં સફળતાના શિખર પર પહોંચી ગયો છું. મારું જીવન બીજાઓની નજરમાં એક સિદ્ધિ છે. જો કે મને કામ સિવાય બીજો કોઈ આનંદ નહોતો. પૈસા એ એકમાત્ર સત્ય છે જેનો હું ઉપયોગ કરું છું. આ ક્ષણે હોસ્પિટલના પલંગ પર સૂઈને અને મારા આખા જીવનને યાદ કરીને મને ખ્યાલ આવે છે કે જે ઓળખ અને પૈસા પર મને ગર્વ હતો તે મૃત્યુ પહેલાં ખોટા અને નકામા થઈ ગયા છે. તમે તમારી કાર ચલાવવા અથવા પૈસા કમાવવા માટે કોઈને રાખી શકો છો, પરંતુ તમે કોઈને દુઃખ સહન કરવા અને મરવા માટે રાખી શકતા નથી. ખોવાયેલી ભૌતિક વસ્તુઓ મળી શકે છે, પણ એક વસ્તુ એવી છે જે એકવાર ખોવાઈ જાય પછી ક્યારેય મળી શકતી નથી, અને તે છે જીવન. જીવનના ગમે તે તબક્કામાં હોઈએ, સમય જતાં આપણે એવા દિવસનો સામનો કરવો પડશે જ્યારે હૃદય બંધ થઈ જશે. તમારા પરિવાર અને મિત્રોને પ્રેમ કરો. તેમની સાથે સારો વ્યવહાર કરો. ક્યારેય છેતરપિંડી ન કરો, ક્યારેય બેઈમાની ન કરો કે દગો ના આપો. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ અને સમજદાર બનીએ છીએ, તેમ તેમ આપણને ધીમે ધીમે ખ્યાલ આવે છે કે 300, 3000 અથવા 2-4 લાખ રૂપિયાની ઘડિયાળ પહેરીએ, સમય તો બધામાં એક જ દર્શાવે છે. આપણી પાસે 100 રૂપિયાનું પર્સ હોય કે 500 રૂપિયાનું, અંદર બધું સરખું જ છે. ભલે આપણે 5 લાખ રૂપિયાની કાર ચલાવીએ કે 50 લાખ રૂપિયાની કાર, રસ્તો અને અંતર એક જ છે અને આપણે એક જ મુકામ પર પહોંચીએ છીએ. આપણે ગમે તે ઘરમાં રહીએ છીએ, પછી ભલે તે 300 ચોરસ ફૂટનું હોય કે 3000 ચોરસ ફૂટનું, એકલતા દરેક જગ્યાએ સમાન છે. તમને ખ્યાલ આવશે કે તમારું સાચું આંતરિક સુખ આ દુનિયાની ભૌતિક વસ્તુઓમાંથી આવતું નથી. તમે ફર્સ્ટ ક્લાસમાં ઉડાન ભરો કે ઇકોનોમી ક્લાસમાં, જો વિમાન ક્રેશ થાય તો તમે પણ નીચે ઉતરી શકશો નહીં. મને આશા છે કે તમને ખ્યાલ આવશે કે તમારા મિત્રો, ભાઈઓ અને બહેનો છે જેમની સાથે તમે વાત કરો છો, હસો છો, ગાઓ છો, તમારા સુખ દુઃખ શેર કરો છો. એ જ સાચું સુખ છે. જીવનની એક નિર્વિવાદ હકીકત. તમારા બાળકોને ફક્ત ધનવાન બનવા માટે જ શિક્ષિત ન કરો, તેમને ખુશ રહેવાનું શીખવો. જ્યારે તેઓ મોટા થશે ત્યારે તેઓ વસ્તુઓનું મૂલ્ય જાણશે, તેમની કિંમત નહીં. જીવન શું છે? જીવનને વધુ સારી રીતે સમજવા માટે ત્રણ સ્થળો છે: હોસ્પિટલ, જેલ, સ્મશાનગૃહ. હોસ્પિટલમાં તમને ખ્યાલ આવશે કે સ્વાસ્થ્યથી સારું કંઈ નથી. જેલમાં તમને ખ્યાલ આવશે કે સ્વતંત્રતા કેટલી કિંમતી છે અને સ્મશાનમાં તમને ખ્યાલ આવશે કે જીવન કંઈ નથી. આજે આપણે જે જમીન પર ચાલી રહ્યા છીએ તે કાલે આપણી નહીં રહે. ચાલો હવેથી નમ્ર બનીએ અને આપણી પાસે જે છે તે માટે આપણા માતા પિતાનો આભાર માનીએ. બધા ખુશ રહે, બધા સારા રહે.